હેલો, રામ રામ ભાઈ બધા ડાયરાને, જય દ્વારકાધીશ બધાને. આજે આપણે જઈએ છે દ્વારકા. અટાણામાં વહેલા ત્રણ ગાડીઓ જાય છે. જો બે ગાડીઓ મોર જાય છે અને એક ગાડી આપણી. જો અટાણે દ્વારકા રોડ ઉપર પૂગી ગયા છે, જોઈ લ્યો. આ છે આપણા દિલીપભાઈ, આપણા ભાવેશભાઈની ગાડી. તો વ્લોગમાં બન્યા રહેજો, મજા બહુ આવશે. તો આપણે અટાણે ચા પાણી પીવા ઉભા રહ્યા હઈ. ચા પાણી પીને પાછા નીકળી જઈએ દ્વારકા તરફ. તો હવે આપણે ઓલમોસ્ટ દ્વારકા મૂકવા આવ્યા છે. જો આપણો ભાઈ ગાડી આકે છે, પાછળ જો આવે જ છે ગાડી. તો હવે થોડીક વારમાં મૂકવાના હઈ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. તો શ્રદ્ધાળુઓ દ્વારકા આવી જાય છે. તો હવે આપણે ગેટે પૂગી ગયા હઈ. આપણે ગાડી છે એટલે કઈ વાંધો નથી. જો આવી ગયા આપણે દ્વારકાના ધામમાં. આ હે ગોમતી ઘાટ અને દ્વારકાધીશનું મંદિર. હવે આપણે જો દ્વારકા એક્ઝેક્ટ પૂગી ગયા હઈ. દ્વારકાનું મંદિર ને ગોમતી ઘાટે પૂગી ગયા હઈ. ટ્રાફિક તો બહુ છે, જોઈ લ્યો. દર્શન કરી લ્યો તમે, ધજાના દર્શન કરી લ્યો. બધાય નાય હે ગોમતી ઘાટમાં, જો જો અહીં. આ બધા અટાણે જો મધાન તડકાના પડ્યા પાણીમાં. બાજુમાં દ્વારકાનું મંદિર, ગોમતી ઘાટ.
તો હવે અમે ફરી ફરીને આવી ગયા છે નાસ્તો કરવા. અમે બધા મિત્રો બેઠા, વણેલા ગાંઠિયા અને ફાફડી ગાંઠિયા નાસ્તા માટે મગાવ્યા છે. હમણાં આવે એટલે તમને બતાવી દઈએ. તો મિત્રો, જો આપણો વણેલા ગાંઠિયા અને ફાફડા ગાંઠિયા બે આવી ગયા છે અને મિત્રો મંડાણા થાય ખાવામાં.
દિલીપભાઈ, દ્વારકાધીશના દર્શન કરી આવ્યા છીએ અને અત્યારે હવે દર્શન કરીને હવે જઈએ છીએ. તો હવે દર્શન કરી લીધા છે. હોટલમાંથી હવે આપણે જમીને નીકળી જઈએ. દ્વારકામાં હજી જવાનું બાકી છે. આને ખાઈને મુખવાસ ખાવો જોઈ, હવે ખાઈ જા. જો હરમાઈ ગયો. જો આ હે ભડકેશ્વર દાદાનું મંદિર, બાજુમાં જ દરિયો. આપણે ભડકેશ્વર પૂગી ગયા અને બાજુમાં જ સમંદર. આપણે બેટ દ્વારકા પૂગી ગયા. જો આ સુદર્શન સેતુ. આપણે સુદર્શન સેતુ આવી ગયા બેટ દ્વારકાથી પાછા. અત્યારે સુદર્શન સેતુ ઉપર હઈ.
જોઈ લ્યો, સુદર્શન સેતુના ખાવ ખાવ રાજમાં દરિયા ઉપર આ બ્રિજ છે. દરિયા ઉપર હે આ સેતુ.